હેલો ફેમિલી, તમને બધાને ખબર તો નહીં હોય, હું કહી દઉં કે જો હવે હું થોડાક દિવસ માટે બહાર જાઉં છું ને તો મારી પેકિંગ પણ હવે ધીમે ધીમે મેં ચાલુ કરી છે. હજી એક બે દિવસની વાર છે જવાની, પણ જેટલું પણ મને યાદ આવે ને એ હું બધું સારી રીતે બેગમાં પેક કરતી આવું છું અને પછી ફાઇનલ પેકિંગ હજી હવે કરશું. પછી આજના દિવસે અમે જમવામાં કેવી રીતે કર્યું ખબર? મેનેજમેન્ટ કે તનુભાભીએ ભાત બનાવ્યા અને મેળાવાની રાણીએ શાક બનાવ્યું અને મેં રોટલી બનાવી. પછી આજે બધા ભેગા બેસીને બહાર જ બેસી ગયા, નહીં તો બપોરે એમ બધા એવી રીતે ન બેસીએ, પણ આજે બેસી ગયા. પછી જમી કરીને આજે લાઇટ નથી તો બધા મારા રૂમમાં પાછા બેસી ગયા. હવે બહાર જવાનું છે, પણ એમાં એવું છે કે હમણાં જ આઈબ્રો કરાવ્યો હતો તો એટલે હેર ઉગ્યા નથી, કાં તો આજે આખો આઈબ્રો હાલ્યો જવાનો, એટલે ટૂંકમાં ફોરેડ કરાવું છું અત્યારે હું મેળાવાની રાણી પાસે. આ એને મેં કોઈ જાતનું શીખવાડ્યું નથી, એટલો એને આવડે છે ઓલરેડી દોરો ફરાવતા નહીં, એટલે ધીમે ધીમે થોડુંક એને આવડી જાય ને તો મને પણ થોડીક હેલ્પ મળે. જોક સપાટ એક બાજુ, પણ તોય પણ કામ હાલી જાય ને એવું એને આવડે છે તો હાલી જાય છે એમ. પછી સવારે ઉઠીને મને થોડીક હેર કટિંગની એમ જેમ કે કહેવાય ને કે મને કોઈ જાતનો કટ નહોતો કરાવવો હમણાં, પણ મેં ખાલી છે ને સ્ટ્રેટ નીચેથી બે મૂળિયા વાળો ને બધા કટ કરાવી નાખ્યા. તો તમને કેવો લાગ્યો આજનો વીડિયો? ચલો બાય.